સતી ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. એક આપણે જો નિંદા કરવાનું બંધ કરી દઈએ તો મારા નાથને નોંધ કરવી. તમે એનું નવરા થાય અને જો બાપુ બે માળા કરીએ કે પાંચ ઈશ્વરના નામ લે. ગંગા સતીની બાપુ વાણી કે છે એકવીસ હજાર ને છસો શ્વાસા હિમનામ જાય છે. સ્વર છે ને એ જ ઈશ્વર છે. મારો અવાજ આવે ને તમારા કાન સુધી સમજાય ને એ જ ઈશ્વર છે. આ સંભળાય છે, દેખાય છે, એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. બસ આટલી જ વાર છે, બાકી કાંઈ છે નહીં. ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો શ્વાસા થાય. ગણવા હોય તો ગણી જોજો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા હોય એને ગણી લેવાની શું. અને ઈ જ ભજન. ઘણા કે ને ભજન કરો, ભજન કરો, કઈક ફાટો તો ખરા, કેવી રીતે કરવું એ ઊંધા માથે થાવું. ઘણા એમ કે રાતે બાર વાગે જાગવાનું, નાવાનું, ચોખા ઘીનો દીવો કરવાનો, આમનું મોઢું રાખવાનું, આવું વાસણ લગાડવાનું. રાતે બાર વાગે હુવાનો ટાઈમ છે. રાતે બાર વાગે ભજન ન થાય. તો નવરા હોય બાર વાગે જગે. આખો દી વાડીએ નાકા વાળીને આવ્યો હોય, રાતે બાર વાગે જાગી શકે. જ્યારે કરવું હોય ને ત્યારે થાય. હું તો એમ કહું છું કે દીવાની આપણે શું દીવો કરતા હતા, આપણે શું લઈને આવ્યા હતા, આપણે દીવો કરવાના. એને ખાલી ભાવ જોવે છે, પ્રેમ જોવે છે, કાંઈ નથી જરૂર બાપુ. તમે વગર આસને બેહો, વગર નાયા વગર ના બેહો, તમે એની હારે તાલ લગાડી દો બાપુ. ભજન તો ગમે એવી રીતે ગમે એ સમયે થાય. ભજન કરવાની કોઈ તારીખ, કોઈ ટાઈમ, કોઈ મુહૂર્ત કાંઈ એવું હોય જ નહીં. મારા અંદાજ મુજબ હો, તમે જે કાંઈ કરતા હોય કરજો, બાકી હું તો કાંઈ એવું માનતો જ નથી. ટાઈમ મળે ને એટલે લાગી જવાનું, બસ. નો ટાઈમ હોય એટલે હાલતું થઈ જવાનું. ભજન તો તમારું બાપુ ગમે ત્યારે ગલામાં રૂપિયો અત્યારે નાખો તો એ રૂપિયો રે, બપોરે નાખો તો એ રૂપિયો નો રે. બસ આ બેલેન્સ કરવાની વાત છે, બાકી કાંઈ છે જ નહીં ભલા. એટલે ગોરાને ગામ આખું નિંદા કરે છે. જગત બધી મેણા દે છે ને કેરી કર્યો તે કુંભાર, જગતના મોઢે મારે કેમ જીતવું, આ તો મોઢે મોઢા હજાર. એવી પતને રાખવા એ જ આવજો એ ગોરાની વાલા વાલા ગરુડે ચડી એવું ધ્યાન ધરીને ગોરો ગોરો. કે છે એ ગોવિંદા મારી મારી કોણ છે રે ગતિ? અવતાર લીધો. આ રામદેવજી કયો, કૃષ્ણ પરમાત્મા કયો, એક જ છે. રામદેવજી બાપા જન્મા, વાત લાંબી છે પણ હું ટૂંકામાં તમને કહું. રામદેવજી બાપાને જ્યારે જવાનો સમય થયો ને ત્યારે એમના કુટુંબને રામદેવજી બાપાએ ભેળું કર્યું. શું કામ? એમના ભાઈ માસીન દીકરા ભાઈ હરભુજી, રામદેવજી બાપાના માસીન દીકરા ભાઈ થાય, હરભુજીને મળવાનું વચન આપ્યું હતું એ કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન થઈ ગયા અને રામદેવજી બાપાને જવાનો સમય થઈ ગયો. એટલે કુટુંબ પરિવારને ભેળા કરી અને રામદેવજી બાપા કહે છે કે મારો સમય થઈ ગયો અને હવે મારી તૈયારી કરો સમાધિની. પણ એક વાત હું તમને કહું કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ કદાચ આવી અને એમ કે કે રામદેવજી આમ કે રામદેવજી આમ, તો તમે મારી સમાધિ ખોલવાનો વિચાર ન કરતા. કારણ કે એમને ખબર હતી કે હું હરભુજીને મળીશ ને આમને શંકા જાગશે ને તો આવડા કંઈક કરવા. કારણ કે આપણા જ નથી આપણને સમજી કે આખી દુનિયા સમજે પણ આપણા જ નથી સમજતા. આખી દુનિયા આપણને માનતી હોય. આપણે બધા કહીએ છીએ ને મારા મારા મારા, આપણે મર્યા પછી આપણને દિવાળીએ આપણા જ મૂકવા.